ચોટીલાનો બેહણા તારા.
પેલો આપણો રાતે વિડિઓ મૂક્યો તો તે કોઈ પેલું આવી જો જવાબ આવ્યો કોઈ વાનો?
પણ જોયું નહીં મેં, હાલ જોતા ને ખબર પડે.
ના ના, જો જો.
ઉપર જોઈ લે હાલ જ.
મસ્ત બોલે તો પાછો હું યાર.
મેં યાર બોલે તું ધોરો ધોરો બોલે તેવું બોલે એમ.
મસ્ત બોલે તો. હોવે, અને હું તો મસ્ત આવતો તો યાર વિડીયોમાં. જો તો ખરા, તું જો, તું જો.
સાચું લે જોજે, પેલા આપણો વિડીયો કઈ મોકલે આપણો વિડીયો.
તું વિડીયો મૂક્યો અંકલ મને બતાય.
આ પેલો કે નવો ચી આવ્યો કાઢ્યો,
લે મને કાર્ય કીધું ને.
આટલો દોરો પર કાઢ્યો કે હે
લે કાર્યોનો કહી ગયો ભલે આકા.
તાન
લે પકડ, હું માર મેન લેડર નો ફોન કરું.
500 થી લાયા આવો
લે આ તું ઓયથી લાવ્યો 150 રૂપિયામાં.
કેટલામાં? એવું હમ
કોઈ કહેવાય નહીં તમારે. આ તમને કીધું 150 રૂપિયાનો છે, પણ આમાં તને ખબર નહીં હજુ કેવું કેવું હોય.
શું આવે?
ઉભા, હું મેં લેડરનો ફોન કરું.
પેલા ફોન કરજો.
આ પાછો ફોન નો ખબર છે અમરસંગ નો.
સેમે છે હા
હોવે, જોઈ લો. હલો, હા બાબા બોલે. હા, આપણે એક મેટર થઈ હતી યાર જોરદાર. હા હોવે, એ અમારે જોડે જ છે, અમારા ભાઈ હે યાર.
હોવે,
હોવે હોવે. હા તે તમે આવી જાઓ જલ્દી. અત્યારે ઈકન જ છો? હા તે આવી ગયા અમે બે જણ. હેડો.
તમારે હવેલી પર આવી ગઈ.
એ હા હા હા, આવી ગયા, હેડો.
આવી ગયો.
આવું લે લીધું
હા લોલા કરો બાહુબલ
કોણ બાબાન? એ એવું બોલતા નહીં યાર, એ અમારા લીડર ગમે તે પણ.
તો તમારા લીડર, માર તો લીડર નહીં.
આ છે અમરસંગનો ફોન ઈવને મને લઈ આવ્યો 150 રૂપિયા.
એવું
ઓહો, એટલે તમે બોલશો નહીં વાનો આમ બધા. હા, ઈવન બોડી. હા રે, ઈવન બોડીગાર્ડ.
લાકડું લોબુ કરી નમાવાનું
કેતો તો મારું ગોળી.
હા ના, ગોળી ના મારશો યાર. બાબા બોડીગાર્ડ એટલે જેવો તેવો નહીં માણસ એટલે.
એટલે હું લબડી નેચો આવું.
હા લીટી ગયો નહીં જોતો નહીં.
અલે આ લીટી જેવો પણ આ તો માણસ જેવો ખબર તમને?
એ લીટી જેવો કનો કોઈ લે? હા, હરી તમાકુ કરની બીડીઓ તમે ચોથી આવ્યો
આવું કરી યાર.
હાથ બાત બતાના નહીં.
કર. એ મર્સિડીઝ અમાર બોસની. ઉતર ઉતર ઉતર. ઓહો
આ તો ભુરુમ ભુરુમ જાય આ તો.
લે એ ઉભા રહો લે, તમે ઉભા રહો, મારા બોસ ને બોલાવું.
એ આ હોટો બોટો બતાના નહીં.
બોસ
જો બા ઉભા આવશે.
આવજો.
યો લે,
એ બોસ, ઓ
યો લે,
બાબા, બાબા મજામાં?
યો બોસ,
બસ મજા મજા, આરામ કરું અત્યારે હાલ.
અરે આ તો પણ ચોમાઈ છીએ ને જેમ છે મારે એમ કરું છું ઊંધા રસ્તે.
અરે એ બેટમાં પડી ચોમા ચીડ્યું નહીં મારા બોસ.
ના હોય
આગળ આવી જાઓ.
ઓહો
અરે આ જીવ મરી ગયા.
તે એને મરી ગયા.
અરે જીવ
ઉભો ઉભો ઉભો, હું હશે ખૂબ
જીવું
યો લે,
જીવ યાર.
જ્યાં મારા બોસ ઉઠી ગયા હોય તમારી પત્તાની ખોટ છે.
જીવું શું આ તો ના હોય.
બોલો,
તું જો એમ કે છે પેલા
જો બાબા, અમારે એક મેટર થઈ ગઈ બરોબર.
શાંતિથી બેહવા દો. બોલો, શું ચર્ચા હતી કો?
બોસ
હા બોલ.
તમને અરે ચોમા ચીડી ગયા હતા
લાય લાય, પેલી આપડી કાટ થઈ ગયેલી બંદૂક જો પડી, લાય.
લે ના ભાઈ બંદૂક
એ તો ઘેર મેલીને આવ્યો.
બંકુની વાત કરી આવે.
ના યાર, અમે શું એવું કીધું તું યાર તમારે? આ તો ભાઈ જેવા છે, ભાઈ જેવા આ તો ભાઈ જેવા
આ જુઠ્ઠું બોલવાનું યાર.
બોલો, એ વાત જવા દો, ચર્ચા કરો હેડો.
મસ્ત માણસ છે આ તો.
કઈ શા માટે આવ્યો તમે ભાઈ?
આ તો કોબરા ગેંગને મારવાના.
અમે એક ગેંગને મારવાની છે બરોબર. કોબરા ગેંગનું નામ છે બરોબર.
હા હા,
એટલે અમને માણસોને મારી ગયા. આમ આ ભાઈ મને ફોન કર્યો અને રાતે અરે કોઈક આપણે ઈવન મારવાના.
હમ
બરોબર? એટલે એ બધી ચર્ચા કરીએ અમે. તમને મેન માણસ તમે હો.
તમારી મેટર પતી જશે, પણ મારું એક કામ કરવું પડશે.
શું બોલો?
બોલો.
તમાકુ વાળો માવો ખવડાવવો પડશે.
25 વાળો.
25 વાળો નહીં, તમાકુ વાળો.
અરે 50 વાળું ખવડાવી દે હું, એનું વાંધો નહીં, વાંધો નહીં.
50 વાળો નહીં, તમાકુ વાળો જ.
હા, તમાકુ વાળો ખવડાવી દઈશું, વાંધો નહીં,
તમાકુ વાળો જ ખવડાવવાનો, 50 વાળો નહીં.
હા ને લાવી છે.
135 ની તમાકુ, 38
વાંધો નહીં, વાંધો નહીં.
હા એ
ની નહીં ખાતો હું.
એવું કહું, બુધાલાલ નહીં ચાલે?
ના હો, ચૂનો ચિયો મોઢા રેખાઓ ગઈ ગઈ.
નિરંજ
શું વાત કરો?
નિરંજન
અંકલજી બતાવજો. પૈસા જ નહીં લે.
આપા બાવ હો, જોવો પાવ
હું પાછું જોવું એ બધું.
એ તો પછી જોઈશું. બોલાવો ગેંગ ને, ચી ગેંગ હતી બોલાવો.
કોબરા ગેંગ એ પા ડંખ માર્યું, જોજો તમારે ટોલ છે પાછી માથામાં.
આ પર ચિંતા નહીં, ટાવર રાખીએ છીએ,
ના બે બે બાજુ પડી જઈ
હું વાત કરો?
ટાવર રાખીએ જ છીએ.
એવું ને.
હા, તમારે માણસ મસ્ત માણસ છે યાર. આ રહ્યો, વાંધો રાખો.
છે ને મારો બોડીગાર્ડ છે.
એવું હે? આ મસ્ત.
બોલાવો કોબરાને, બોલાવો હેડો હવે.
અને હાવ લીટી છે, કેમ રાખ્યો?
આ રૂમાલ ચેમ રાખે મોઢા પર?
હાવ લીટી જેવું
એ તો અમારા મોટી 8-5 ચમચી લોહી જ છે ખાલી.
આ રૂમાલ ચેમ મોઢા પર રાખે? આ રહ્યો, આ મોઢા પર રૂમાલ ચેમ રાખો?
મોટા
એને ચેટવાની પથારી ફેરવી નાખી અને મારી રોજ ફેવરે.
ના હોય. હા,
તમારે
એવું ઊંઘું ને ઉઠું એટલે રોજ પથારી ફેવરે.
તમે પેલા શોભાજી જેમ લટકો છે મને.
મારી પથારી ફેવરે એમાં એક જ ઊંધું લબડી રહું.
બોસ તમને ફરીથી ચોમાચીરી બોલ્યો. અરે
એક કામ કરીએ, આપણો વાન જોડી કોઈ કામ જ નહીં કરો, આપણે જતા રહીએ.
હા રે પથાઈ છે, બીજો ઓણ પથાઈ છે.
આ ઊંધા લટકી રહ્યો યાર, શું કરશી કયો?
હા
એ મારી રોજ પથારી ફેરવી નાખે એટલે જ હું ઊંધો લબડી રહું.
એવું?
અરે લીડર લાગે આ ના કરતી તો
હા, એમ તો કઉ છું. આ કેવું મસ્ત લાગે છે, ટેન્શન
બીજું. હા નહીં, તમારે જેવું છે બાપા.
લડો હવે, બોલાવો કોબરા ગેંગ તમારી ચો છે?
જોજો તમારે જેવું છે.
બોલાવો કોબરા ગેંગ ને બોલાવો.
તો બે ગેંગ ફોન કરો.
ફોન કરું કરજો, આ ફોન કરો.
મારો એમાં એ કરું, મારા સેમસંગ નો ફોન છે. જુઓ, આ તમે લઈ આવ્યો તો એરો મોરી
હા, ચોરીનો માલ,
ચોરીનો માલ.
ચોરીનો માલ આવ્યો. જો 150 રૂપિયાનો
રસ્તે કા માલ સસ્તે મેં.
એ તું નાડે અડવાની ચાલ હું અડી જોઈ.
તને એરો લે. આ બોલી
તને લઈ આલ્યો નવો
કોબરા ગેંગ બોલી લે, તમે અમારા ભાઈઓ ના મારી જાઓ લે. આવજો તમે, આવજો. હા, હવેલી પર આવી જજો. આજ તો લડવાનું છે, કાયદેસર લડવાનું. અમારે ભાવ ભાઈ ગયા છે.
માફિયા હવેલી કહી દે. માફિયા હવેલી,
તો આવી જાઓ, આવી જાઓ જલ્દી. માફિયા હવેલી ને? હા, માફિયા હવેલી આવી જાઓ જલ્દી.
માફિયા હવેલી.
હેડો.
આ તો ધારિયો ઉડવાનો પટ્ટા મિલાવો હમણાં.
એ હા, એ હા, આવી જાઓ. હા, તારી શાંતિ રાખો લે. હા, એ આવી જાઓ, હેડો જલ્દી.
અરે
અરે આપણે લેટાઈ ગેંગ નો ફોન આવ્યો તો
કોબરા ગેંગ પધારી છે.
એવું કહેતી હતી?
આ મારી કોબરા ગેંગ. હા
માફિયા હવેલી જવાનું. હવેલી આપણી આપણા બોસની જ છે કે
અરે એ હવેલી તો આપણા બોસ ની હ.
લેડો રહી જઈએ.
હેડો આ રહી લે આપણા બોસ ની હવેલી.
હોવ, તે આ કોણ ઊંધું?
અરે આ ઊંધું ચોમાચીરી જેવું કોણ લવરી રહ્યું?
હા, ઊંધું
અરે હ જોજે, આ ચોમાચીરી કોણ લવરી રહ્યું?
અરે આપણા બોસ આ તો.
હ ઓ બોસ
ઓ બાબા,
ઉભા થો.
બધો એક મેટર આવી હે. ભાઈ ભાઈ, વહી ઉઠવા દે પેલા, મોટું મોટું તો દે. તને ફોન કર્યો તો માફિયા હવેલી આવવાનું. વેટારી ગેંગ આવી હતી, લેટારી ગેંગ.
હા, કોબરા કોબરા.
કોબરા નહીં, કોબ્રા ગેંગ.
હા, ગેંગ ઓળખી ઓળખી.
ઓળખી?
આવો બેહો, આવો આવો બધા બેહો.
આ કોણ હ?
તું કોઈ બોલતો ના, આપણા માણસો ઉપાડીને લઈ જશે. આ દરમો ગાલ દો યાર તું.
અરે ગેમ બંધ કર કે તું.
બોલો, શું વાત હતી કયો?
પેલો ગેમમાં ગેમમાં આપણા ગેમ આપણી ટીમને હરાવશે રહ્યો, મને એવું લાગે છે.
વાહ.
બોલો, શું વાત હતી કયો?
પેલી લેટા ગેંગ આવી હતી તમારા જોડે, મેટર થઈ ગઈ જબરજસ્ત એના ઘાત.
ઓવા, કેવી મેટર થઈ છે? પેલા તમે ઓના સાઈડમાં મૂકી આવો. આ આધુનિક યંત્ર વાપરો ને, કાળો લુગડો વાળા મને નહીં ગમતા, સાઈડમાં મૂક્યા હોય.
એ હેડલે બોસ ને કાળો લુગડો નહીં ગમતો, હેડ આમ સાઈડમાં હેડ.
ઓમ મારા હારા દોડો કરે ને લુગડો કાળો પહેરે છે.
બોલો બોસ.
બોલો, કોને બોલાવાનો કયો?
આ પેલી લેટર ગેંગે અમારો અમુક ખરાબ વિડિયો બનાવ્યો.
ભાઈ, આપણો ફોન પેલો લેતા 150 રૂપિયા વાળો ચાર્જિંગમાં પડ્યો હો.
ચાર્જિંગમાં પડે ચાર્જ.
સેમસંગ સેમસંગ પેલો
વાહ, સમરસંગ નો
સમરસંગ.
સમરસંગ.
લ્યો તમારો ફોન છે મોસમનું.
હા, સમરસંગ નો 150
આ સમરસંગ નો
કસા ફસાંગ નો
રૂપિયાનો સમરસંગ સફરજન નો મોંઘો પડે. લેટાડી ગેંગ.
લેટર ગેંગ ફોન લગાવો.
હા, હાલો, એ શેડાળી લેટાડી જે ગેંગ હોય એ આવો, આપણો માફિયા હવેલી એ. આ તમારો એક ડખો આવ્યો હ, કોકના છોકરોના જીવ લીધા હે સૂર્યમાં ફસાઈ ફસાઈ. આ લઈને આયા હે મેટર એક. આ 2 મિનિટમાં આવે આપણી માફિયા હવેલી એ, ચા પાણી કરાવું. ઓવે દેશી તો મૂકેલું આપણે માટલું. હા, રેડો આવો.
બોલાવો જલ્દી, નકર મારે એક ગેંગ નો માણસ ને મગજ ફરેલું હોય રે.
આવે છે 2 મિનિટમાં.
10 તો મર્ડર કરેલો પેલા, એમનામ કોબરા નહીં બન્યા.
હા, એમના કોબરા નહીં.
હા,
હું ગણું કાલે.
ગણવો એટલો ગણી લેજો.
એવું
હો
એટલે ગેમમાં
હવે ગેમ બહુ રમ, ગેમમાં નો મય રિયલમાં મર્ડર કર્યો.
મર્ડર કરેલો, રોજ મચ્છર મારતો હશે ને
વાહ
એક તે અમારો બાલ તો કાપી નાખે.
ભાઈ.
ભાઈ યાર, શું થયું બોસ?
શેટાર્યો તમે, શેટાર્યો શેટાર્યો. તમારો ચેપ મને લાગ્યો.
ના હોય,
આ કોબરા વાળાનો ચેપ તો ચેપીલા છે. આ તો
ના હોય, કઈ બોલવું હોય તો બોલી જજો.
આ શેટું રાખ, આ તારું શેટું રાખ. બધી એડે આવે આવા ને આવા દાગીના આવે તો બેંકમાં મૂકીએ, પણ આવા દાગીના તો મૂકવા કયો હવે?
ફોન કરો તમે પેલા ફટોફટ. ના ના,
બોલાવો બોલાવો, આવે છે 5 મિનિટમાં. તમારા માંથી ફોન કરો, ફોન આપું છો જો લાય ભાઈ ફોન.
ભરાવો ભરાવો ભરાવો. ના ના, મારે જોઈ ફોન છે પેલું એપલ વાળું.
બોલાવો ફોન કરીને.
સફરજન નો ફોન અમારે નહીં જોતો.
સફરજન નહીં, સમરસંગ.
હલો, લેટરી ગેંગ આઈ જા, માફિયા હવેલી હે ને, અમે આવી ગયા આઈએ.
આજા આજા જોવું હોય તો.
હા, આવો છો.
અરે આવો તો તલવાર ગોસી ગાલું.
હું કરા ચા પાણી કરવા રહ્યો ગુ.
શી ખબર બીવાણ્યા ખુ હારા વાહ.
હા,
તમારો ગીત બહુ વાપર્યો, અમે એક ફરમાઈશ પૂરી કરી દેશો.
જબ્બર ગોહન તમે તો કોક.
છોડી ગેલ ફાડી.
એ શેડું હતું ને નેર પાડી.
એ બંધ કર, બંધ કર, બંધ કર.
શું થયું બોસ?
આ તો તે ગીતની ખીચડી કરી નાખી મારા ભજનની.
ના ના
અરે કેટલું મસ્ત ભજન હતું, તાણ આગળની લીટીઓમાંથી ખીચડી કરી નાખી.
હા
હવે વઘારવા મૂકવી પડશે મારે.
ખોટું કહેવાય.
તાણ બોલાવો હેડો, કેટલા રે પેલા લેટારી ગેંગ વાળા, બોલાવો બોલાવો જલ્દી, મોડું થાય મારે બીજો કોમ છે હજી તો.
કટ કટ બોલાવ્યું રે, આવ્યો ફોન કર્યો. અરે આવું તો તલવાર ગાલી દઉં ઈવોને.
તાણ હજી તો
આ જોયું છે.
બોલાવો.
કાપો. અલે પેલા ચાર્જ ના ફોન કર કરી યાર, મારે 150 રૂપિયાના ફોન નહીં, એમાં તો 20 રૂપિયાનું બેલેન્સ નખાવ્યું હતું, એમાં 10 રૂપિયાનું બેલેન્સ કપાઈ ગયું.
એટલે એવું વાત કરો તમે તો,
તાન હું યાર આવી રીતના ફોન થોડા કર કરાતા છે.
તમે આટલા જ જસ્તા હો?
તાન હું યાર, હું સસ્તો છું.
મેડિકલ જોયો તો આવી ગયો કલાક આ તો કઈ લમણો કરે તો
એ તો બધાને આગળ કોઈ સારું રહેવાનું હોય એવું. તાન હું
ના ના
જયેશ તરત બાઈક દોડી નાખી દઉં છું.
તાન
જયેશભાઈ
અવરા ફાટે લડો બરો લાયો તમે
હેડો, પેલા બોસ બે ગયા, એકલા બે રહ્યા. સરો નહીં લાવ્યો યાર, ઘેર મૂક્યો.
કે ઓલો અવાજ કેવો હોય કે પન્ના પડદા
પણ લડવાનું તો તું ગાલીશું.
અલે ઘેર મૂક્યો છે યાર, હું અહીં લઈને નહીં આવતો, બધા બીવાઈ જોઈએ યાર પછી.
કે આબરૂના કોકરા થઈ ગયા યાર. તો આના કરતા હું મારી બ્રેઝા લઈને ગયો તો સારું હતું.
આવરો હતો ને થઈ પડશે
અરે તો બોસ બે એકલા આવી રહ્યા હતા.
શું દેતા આ કોબરો
એ શું જે હોય તો નહીં. અને આ કોબરા ગેંગ આવી એનો
મારા વિરોધીઓ સી આયા
એ મારા વિડિયો દેવો રે તમે.
તમે આયા છો યાર?
શું હરે? શું હો? શું હરે?
ચિયો લે લોકરે, હા ઊંઘવા દો.
એ કોબરા ગેંગ છે, કોબરા ગેંગ છે.
ઓય આગળ આવો લે છે, ઓય ઊંઘવા
એ
આ કોબરા
દો.
લેટર કે તું નહીં ચાલે અમારા આગળ. અમારા બે બોસ વાગે બેઠા લે.
એ ઓય ઓલે ઓય ઓય કણાવો.
અરે એ બોસ આયા,
એટલે આ તો મારા
અરે બોસ
બોસ આયા, બોસ આયા.
એ મૂકો મૂકો,
બસ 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 મારા બોસ
બોસ બોસ બોસ
આવો બે હો,
છે આ તો.
એટલે આ તો અમારા બોસ, અમારા બોસ નહીં, આપણા
આવો બે હો,
એ ફુલોડે સમજો
બોસ નહીં.
આવો બે હો.
એ ગોડા આપણી બોસની સીટમાં આવી.
ઉભા.
રોજ હાર
એટલે આ તો પેલું મર્ડર કરેલો હેરો નહીં પેલું જો કે કાળો લુગડો વાળો.
ઓલ્યા
ઓ ઓ
તમારું મર્ડર કરશે રે.
જીત્યો બમ
મારો કેવું સમજા.
ઓ સારે અમારો હમુ પડે આવી.
બોલો, પેલા રમેકડો સાઈડમાં મૂકી દો.
લાવ લાવ, એ કોમનું છે મારા.
બોલો,
એ ખોદાના કાલે.
અરે બોસ છે, આ મારા બોસ છે અમારા.
તમે બે ભાઈ ભાઈ છો
ટોલ્યારો.
એ અમારા બોસ.
ભાઈ, તમે
અલે
એ આમ છે.
બોલ, હું થયું તું કે?
હું અને મા ભાઈબંધ બે અમારી ઈટો હતી ને આપડે પેલા લેબર તમને ચા પીવા લઈ ગયો હતો.
હા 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 હા, ઓવા ઓવા ઓવા, પેલી આપડે કૂતરાની તપેલી હેઠી તપેલી ચા પીધી હતી એ.
હા એ જ ઈટો.
હા
ઈ કન્યા લેટા ગેંગ નો માણસ બેઠો હતો એક.
હે
હા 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 હા,
કાળિયો બચ્ચો હતો, તપેલી કાળું ગઈને આવે ને એવો નતો દેખાતો.
ત્યાં અંધારું તો નહીં દેખાતો હોય
મારો હશો હોય તો મેં નજર પડે ને એટલે જોયો તો એને. તે મેં કીધું તું અહીંથી ઊભો થઈ જા.
એવું છે. હા હા
તે એને દાદાગીરી કરવા માંડી ગયો. મેં કીધું દાદાગીરી ના કરે, અમારે મારા કોબરા ગેંગને ફોન કરે ને તો તને અહીંથી ઉલાડી મેલছি.
હા હા, તમે બધા શોર્ટ કોબરા જેવા
કે હું ઉલારે, કે હું ઉલારે, હું મારા લેટા ગેંગને બોલાવું તો તમારા કોબરા ગેંગને ઉલારે.
હું
મેં કીધું કર ફોન તાન. મેં મારા ભાઈબંધને કીધું કર તાન આપણા કોબરા ગેંગને ફોન. તે ફોન કર્યો, અમારા કોબરા ગેંગ આવી ને ઇવન લેટા ગેંગ આવી. પણ લેટા ગેંગ આવી ને તે અમે જોઈને જ પેલા તો દોરી, તે અમારા માણસો ચેરી દોરી ઇવન મહી નાખ્યા. એમાં એક માણસ બચી ગયો હતો. તે એને એક બીજા માણસને જગો કરીને એને બોલીને આવ્યો હોય રે.
જગો કરીને બોલે ને એનો અનુ લેવા રાખ્યો.
ઓવે
હા,
તો લે, મને મર્ડર કરવાની શોખ હતો લાગી એટલે હું આવું.
શાંતિથી કરું તારું મર્ડર હું.
આનું કરી લે.
આનાથી મારે ઓને ચી રીતે મારે તો પેલા
ઓને આપણે પેલા રાજુભાઈ ઈટવાળા ઓળખ્યા, ઈવન ઈથી ઈટનું રોડું લઈને ભોડું ફોડી નાખ્યું.
વાહ વાહ,
એકી રોડો, એકી રોડો ફોડી નાખ્યું.
એક રોડો ફોડી નાખ્યું અને ઓનું લેવા રાખ્યો હતા.
મને રૂપિયા 78 લાખ નું આલી નોને છોડાયો છે મી જેલમાં.
78 રૂપિયાનું દેવું કરી નાખ્યું, 78 લાખનું દેવું કર્યું.
78 લાખ, 78 રૂપિયા નહીં. ઓવે
હા હા, તો મારે પેલો છત્રીનું તમાકુ વાળો મસાલો નહીં આવ્યો હજી મારે.
એ તમારો મસાલો પેલી ગેંગ લઈને નાખ્યા મને આવવાનું કશું.
એવું છે તો બોલાવો છો જે ભાઈ, એ તારો મેટર હતી બોલેડા.
ઓવે
હું કયો
હું મેટર હતી કે?
આ મસાલો લાવ્યો તમારો લે. પેલા તમે મસાલો ખો.
હા,
કેટલાનો લાવ્યો ખબર? 78 રૂપિયા લેણા વાળો મસાલો લાવ્યો.
કેટલાનો લાવ્યો? 78 રૂપિયાના લેણું કરીને લાવ્યો હું.
ઓહો,
તમે
બરાબર,
અને તમે અમે કચ્ચીએ પછી જો તમાકુ ભૂઈ નાખે ને તમારે તો બહુ રીચાર યાર.
તમાકુ બમાકુ હું ખાઈ જવાનો છું.
જો
સારું નહીં પડે, કાગળ
હા લ્યો,
આ તો મરચા કૂટવા આવી ગઈ.
છાંટી જાય તો હું.
કાગળે ચાટી જજો, બધું ચાટી જજો.
લાવો મસાલો મારે ખાવાનો હોય.
હા, તાર જોડ તું બનાય મસાલો બનાય, આપડે બધા થોડો થોડો ખાઈએ.
તું જોઈ રહ્યો લાલ સાફી.
અમે એવા રાતનો નહીં ખાતા,
નહીં ખાતા ખાવાનું આજે
બસ પાડ દે, બધા બોલતો ના.
અમે એવા રાતનું નહીં ખાતા યાર.
પગનું ખાજો
લ્યો પગલું ખાઈ લ્યો.
ચાલશે ને?
આ કેવો મોસા લે આર્યો,
પગનું ચાલશે ને?
શું થઈ લાયા તમે આવો?
કઈ લાયા હો આરું?
આને પટાઈ દેવું આવું કહેજો.
કટાઈ દઈશું કેજો.
ગાલ દો.
રાત રાતી રાખે.
એ પતાવાની વાત ના કરતા,
એ ધક્કુ ને મારવાનું યાર, ધક્કુ ને જો તે મારો યાર.
પતાવાની વાત નહીં કરવાની લે,
પતાવાની વાત ના કરતા.
એ શાંતિ શાંતિ,
એ પતાવાની વાત નહીં કરવાની.
હા, એ કઈ બંગડીઓ નહીં પહેરી લે, તમે સમજો ને જાત ને લે.
ઉભા રે, ચિંતા ના કરો, બધું સોલ્વ થઈ જશે. સમાધાન કરવાનું બોલો, બે ગેંગ, લેટારી ગેંગ ને કોબરા ગેંગ, બે બે ગેંગ મળીને લેટાર
લે સમાધાન તો કદી કરે નહીં, કરવાના નહીં રે.
હાચો હાચો,
કેમ ના થાય?
કદી અમે સમાધાન કરી નહીં, કરવાનું નહીં. અને આવી આ ટોપારો આ ટોલ્યો અમે સમાધાન
નહીં થાય,
નહીં થાય ને?
કરી દઈશું લે.
હવે હું તમને સીધી લીટીમાં
આ નહીં થાય,
અમે નહીં થાય.
જવા
નહીં થાય,
લ્યો હા બો
રસ્તો બતાવું. ઉભા રહો, ઉભા
નહીં થાય.
ઉભા રહો, રસ્તો બતાવું કો.
રહો, હું રસ્તો બતાવું.
આ બાઉ
તમે એક પેલું એક લાકડું લાવો.
એલા લાયા, આ લાકડું લાવ્યો તમારા માટે, લ્યો.
લાવ્યો ને? તાર જોડે રાખ.
ઓ લાવ્યો
તું એ લાકડું લેતા જા એક.
લાકડું લેતા ને બોસને કીધું હો.
હા લાવ્યો. હવે બે જણા ભાગી નાખો લાકડા.
આ ભાગ્યું લ્યો.
ભાગી ગયો ને?
ઓહો,
હો ઓવા.
હા, હવે ત્રણ ચાર લાકડો લેતા હોય ને ભાગીને બતાવો. નહીં ભાગ્યું?
આ ભાગ્યું. આ લ્યો લ્યો, સમજો તમે લે.
ત્રણ ચાર ભેગો લાકડો કરો.
નહીં ભાગ, ડુપ્લિકેટ સાહેબ, ડુપ્લિકેટ.
અરે હું નહીં ભાગતું, જો
જો
એ ડુપ્લિકેટ ના કહે,
ભાગી ગયો ને?
ભાગી ગયું.
હવે એને બે ભેગો કરીને ભાગ, એને બે ભેગો કરીને ભાગ.
નો બંધો સા.
હવે ભાગ.
બચ્ચો કા ખેલ નહીં હે.
નહીં ભાગતો ને
નહીં ભાગતું.
મરદ.
અલે આ લેટર કે કોમ લે આ.
તું હવે એ બે લાકડો અને
લે લે લેટા.
આનો કોમા.
તું ભાગ હવે. એ બે ભેગા કરીને તું ભાગ. હું થયું? ના ભાગ્યો?
મર્ડર લીગ મર્ડર હલે.
ના ભાગ્યો?
ના ભાગ, નહીં ભાગ યાર, ભાગવા નહીં ભાગ.
નહીં ભાગ્યો ને? જો તમે એકલા હશો તો તમને હું મારી જા.
હા,
આવી રીતે ભેગા રહેશો તો કોઈ ભાગ મારી શકશે?
તારા દોત ખેંચી લઈને બંધ થજે, બચાવ નહીં આવું.
એવું મસ્ત ઉદાહરણ આવ્યું યાર. મને તો યાર તમારો ફેન થઈ ગયો યાર. મસ્ત યાર ઉદાહરણ આવ્યું યાર.
બિગ ફેન થઈ ગયું,
મને તાર હું બિગ ફેન થઈ ગયો યાર.
પણ સમાધાન નહીં થાય.
થઈ ગયું સમાધાન, થઈ ગયું.
સમાધાન કરજો યાર, કરજો સમાધાન. હું કહું, મને મસ્ત ઉદાહરણ આલ્યું. જો 1 લાખ હોય ને તો ભાગી જાય બરોબર, પણ 2 લાખ હોય ને તો ના ભાગી. એટલે આપણે એકલા નહીં રહેવાનું, બધા હંપ રાખીને રહીએ બરોબર.
વાત સાચી યાર, હું મોની ગયો યાર.
શું કેવું યાર?
મુયા મારી
માર
મોની ગયો યાર.
ગયો, મુયા
ભાઈ યાર,
હા ભાઈ યાર, ભાઈ
મારી ગયો,
મોની યાર, મોની ગયો, મોની ગયો,
ભાઈ થઈ ગયા મારા મારા ભાઈ જોઈએ તો
મારી ગયો, મુયા મારી ગયો.
મારા ભાઈ જેવા હોય યાર.
બાબા
આરો કદી મર્ડર નહીં કરે. તું મર્ડર ના કરતો હો, તું મર્ડર ના કરતો,
એ મુયા મારી ગયો,
હા ભાઈ, ભાઈ
આ તું મારી ગયો, મર્ડર ના કરતો.
ભાઈ, ભાઈ
બધા આવી ગયો,
ભાઈ ભાઈ ભાઈ, આઈ જાઓ આપણે બોસ જોડે.
બધા આવી ગયો.
બધા બોસ આવી ગયા આપણે બોસ.
એ ભરો ભરો, બધા આગળ જતા રહો. બોસ ના પણ એક વાત રહી જાય મારી. આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. બોસ, તમે આ ચોટી ચમ રાખી?
એ મારું ટાવર, ઓમો ટાવર આવે, ઓમો ટાવર આવે,
એવું છે.
ઓહો, એવું હે?
ઓમો આવે,
એવું
આમાં આપણે તો 150
ઓમો.
તો મારે હ, એવું તો મારે હ, હરી ટાવર,
રૂપિયા ફોન છે, 150 રૂપિયાનો ફોન છે.
એવું છે ને, તારે બધાનું પકડાય, એ બધાનું પકડાય, મારે એકલાનું
એવું ટાવર તો મારે હ.
અમાર તો નહીં.
પકડાય.
હા, મારે તો બધો ટાવર પકડાય.
હા, હું બોસ આ લાકડો નાખી દઉં ને,
એ નાખી દો હવે, હળગાવજો, ચા બનાવો.
હા હા, નાખી દો ભાઈ, આપણે નાખી દો.
નાખી દો, નાખી દો. આમ ભાઈઓ ભાઈઓ બધા થઈ ગયા બરોબર
હો,
ભાઈઓ ભાઈઓ બહુ ભાઈઓ, આવી દો.
બરોબર.
જો એકલા રહેશો તો આવું ભાઈઓ ભેગા રહેશો ને તો કોઈની તાકાત નથી કે તમને કોઈ ઓગળી અડાડી શકે. જય માતાજી, બોલો જય રામાપીર.
જય રામાપીર.
જય રામાપીર, જય.
આપણી ચેનલ બરોબર યુટ્યુબમાં, એ ચેનલ સબસ્ક્રાઈબ કરો ને તો સપોર્ટ કરજો. અને આ વિડીયો આપણે રાતે આવી જાય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો બરોબર.
ખાલી ચવાણું ના કરતા હો.
જવાનું ના કરતા.
વિડિયો ગમે હોય ને તો જય માતાજી.
જય માતા. બોસ બોસ અમારા.
માની શોગન હો, મારી માની શોગન હો.
જય રામાધણી.